એક બે વર્ષના બાળકે તે કરી બતાવ્યું છે કે જેની પર કોઈને પણ વિશ્વાસ થઈ રહ્યો નથી. આ બાળકે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. બાળકનું નામ કાર્ટર ડલાસ છે. તે બ્રિટનનો રહેવાસી છે. કાર્ટર એવરેસ્ટ બેઝ કેમ્પ સુધી પહોંચનાર વિશ્વની સૌથી નાની ઉંમરનો વ્યક્તિ બન્યો છે. તેણે પચીસ ઓક્ટોબરે નેપાળમાં સમુદ્ર તળિયેથી સત્તર હજાર પાંચસો અઠ્ઠાણું ફૂટની ઊંચાઈ પર સ્થિત દક્ષિણી સ્થળ પર ચઢાણ કર્યું. પોતાના એકત્રીસ વર્ષના પિતા રોસની પીઠ પર બેસીને તેણે આ ટ્રેક પૂરો કર્યો હતો. આ દરમિયાન તેની એકત્રીસ વર્ષની માતા ઝેડ પણ તેની સાથે હતી. આ પરિવાર ગ્લાસગોથી આવ્યો હતો અને એક વર્ષ માટે એશિયાની યાત્રા પર નીકળ્યો હતો. રિપોર્ટ્સ અનુસાર એવું માનવામાં આવે છે કે ચેક ગણરાજ્યના એક ચાર વર્ષના બાળકની નામે આ છેલ્લો બેઝ કેમ્પ રેકોર્ડ હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.